છે ગેમિંગ ઝોન એમ્યુઝમેન્ટ પાર્ક અને રાઇટ્સ આ બધા માટે એસઓપી બનાવવામાં આવેલ છે અને એસઓપી પ્રમાણે જે કોઈને પણ આ કાર્યવાહી કરવાનો હો અને અરજી કરવાનો રહે છે અરજી કર્યા બાદ આ માટે એક સેફ્ટી અને ઇન્સ્પેક્શન કમિટીને ગઠન કરવામાં આવેલ છે જે કમિટીનામાં જુદા જુદા ખાતાઓના અધિકારીઓ છે આ અરજી ત્યાં મોકલવામાં આવે છે અને આ લોકો બધું પાસાઓને અભ્યાસ કરીને એસઓપી મુજબ જો કાર્યવાહી થતા હોય તો આમાંથી એનઓસી આપે એનઓસી આપ્યા બાદ સીપી ઓફિસ તરફથી સત્તાજી પાસે જે હશે આ અધિકારી દ્વારા આને મંજૂરી આપવામાં આવશે અને પછી રાઈડ ચાલુ થઈ શકે અત્યાર સુધીમાં જે પ્રાઇવેટ મેળાવાળા છે આ લોકો તરફથી ચાર અરજીઓ આવ્યા છે અને એક બાલ ભવનમાંથી અરજી આવ્યા છે જે લોક મેળા અહીંયા થઈ રહ્યા છે આમાંથી એક પણ અરજી અત્યાર સુધી આવ્યા નથી હજી પણ આ લોકો અરજી કરી શકે છે લાઇસન્સ બ્રાન્ચ સીપી ઓફિસના જે છે આને અને કંટ્રોલ રૂમને કંટ્રોલ રૂમ ચોવીસ કલાક મારા ચાલુ રહે છે ગમે તે સમયે આ લોકો આવીને અરજી આપીને જઈ શકે આ અરજી આવ્યા બાદ આ અરજી ઉપરથી લાઇસન્સ બ્રાન્ચ પ્રોસેસ કરીને અને મારા કલેક્ટર સાહેબ સાથે વાત થયા છે આ ટેકનિકલ કમિટીના જે હેડ છે આ લોકોની ઓફિસ પણ કાલે રજા હોય છતાં પણ આને ખુલ્લું રાખવા માટે જાણ કરવામાં આવેલ છે તો આ લોકો ઓફિસ કાલે ખુલ્લા રાખશે અને પછી આ અરજી અમે ત્યાં ફોરવર્ડ કરશું અને આ લોકો પછી આને જે કંઈ એસઓપી પ્રમાણે કરવાનું હોય કરીને અને એનઓસી આપવા પાત્ર હશે તો એનઓસી આપશે અને આગળની કાર્યવાહી થશે લેકિન એસઓપીના જેટલા મુદ્દાઓ છે આ મુદ્દાઓને પૂરતતા આયોજક દ્વારા કરવાનું રહેશે નહીં એસઓપી એક વખત પબ્લિશ થઈ ગયા પછી આમાં બાંધ કોઈ શક્યતા નથી સર હવે હવે અરજી આ જો બધું પાસાઓને આ લોકો કાર્યવાહી કરી લીધા હોય આ લોકોને જો પેપર વર્ક સ્ટ્રોંગ હોય ગ્રાઉન્ડ ઉપર જે એસઓપી પ્રમાણે કામગીરી કરવાના હતા આ લોકો જો કર્યા હોય તો આ મંજૂરીમાં વધારે સમય નહીં લાગે લેકિન જો કાર્યવાહી નહીં કર્યા હોય તો આ લોકોને કાર્યવાહી પહેલા પૂરા કરવા પડે તો જ પછી મંજૂરી મળે અને કોઈ પણ છૂટછાટ નહી આપવામાં આવે એસઓપી માં એસઓપી જે છે અને પાલન કરવા જ પડશે તો જ આને એનઓસી ટેકનિકલ કમિટી આપે આને જો એનઓસી ટેકનિકલ કમિટી આપે તો જ અમે આને મંજૂરી આપશું કાર્યવાહી કરવા માટે નહી તો મંજૂરી આને નહી મળે ચાલુ કરવા